બનાસકાંઠા સુઇગામમાં ખતરનાક અકસ્માત સર્જાયો હતો, જેમાં બસ અને ટેન્કર વચ્ચે આ અકસ્માત થતા ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. બનાસકાંઠામાં ભારતમાલા હાઈવે ઉપર લક્ઝરી અને ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાતા ત્રણ લોકોના મોત થયા છે. આ ઘટનામાં 20 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. સુઈ ગામના સોનેત ગામ નજીક રાત્રિના સમયે મોતની ચિચિયારીઓથી હાઈવે ગુંજી ઉઠ્યો હતો. બનાસકાંઠાના સોનેત નજીક ખાનગી બસ અને ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં રોંગ સાઈડમાં આવતા ટેન્કરે ખાનગી બસને ટક્કર મારી હતી અને અકસ્માત સર્જાયો હતો. જામનગરથી બસ રાજસ્થાન તરફ જઈ રહી હતી અને આ અકસ્માત થયો હતો. લક્ઝરી બસ અકસ્માત થતાની સાથે જ ઊંધી પડી ગઈ હતી અને ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. તો પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જામનગરથી રાજસ્થાન તરફ જતી લક્ઝરી બસને બનાસકાંઠાના સુઈગામ નજીક સોનેત ગામ પાસે ભારતમાલા હાઈવે ઉપર અકસ્માત નડ્યો હતો. રોંગ સાઈડથી આવતા ટેન્કર ચાલકે લક્ઝરી બસને ટક્કર મારતા તેમાં સવાર ત્રણ લોકોના મોત થયા હતા, જ્યારે 20થી વધુ લોકો ઘાયલ થયા છે. ઘાયલોને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મૃતકોને સુઈગામ સરકારી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડીને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.